નમસ્કાર મિત્રો, મારું નામ પાર્વતી છે. હું વિધવા છું. મારી ઉંમર ચોત્રીસ વર્ષની છે. હું પંઢરપુરીની અષાઢી રથયાત્રામાં નીકળી હતી. હું પગપાળા ચાલીને યાત્રામાં જોડાઈ હતી. મને ખૂબ સારું લાગી રહ્યું હતું. મોસમ વરસાદી હતો. ધોધમાર વરસાદ થઈ રહ્યો હતો. ઠંડી હવા શરીરને ડંખતી હતી. છતાં પાલખીમાં જોડાયેલા બધા લોકો, વૃદ્ધ, યુવાન, બાળકો બધા જ વરસાદમાં ભીંજાતા હોવા છતાં આનંદથી યાત્રા કરી રહ્યા હતા. પગ દુખતા હતા, થાક લાગતો હતો, પણ કોઈને પરવા નહોતી. દરેકના મુખમાં વિઠ્ઠલ વિઠ્ઠલનો જયઘોષ ગુંજી રહ્યો હતો. વાતાવરણ ભક્તિથી ભરાઈ ગયું હતું. બધાના ચહેરા પર આનંદ હતો, પણ મારા દિલમાં ઊંડું દુઃખ હતું, કારણ કે નીતિએ મારા પતિને મારી પાસેથી છીનવી લીધા હતા. મારે કોઈ સંતાન નહોતું. હું ગામમાં એક નાનકડી ઝૂંપડીમાં રહેતી હતી. બીજાના ખેતરમાં મજૂરી કરીને ગુજરાન ચલાવતી હતી. દર વર્ષે હું વિઠ્ઠલની યાત્રામાં જતી હતી. તે જ પળો મારા જીવનમાં સુકૂન લાવતી હતી. વિઠ્ઠલના દર્શનથી મનને શાંતિ મળતી. હું યાત્રા સાથે પંઢરપુર પહોંચી. ત્યાં ખૂબ ભીડ હતી. બધી પાલખીઓ આવી ગઈ હતી. જ્ઞાનેશ્વર મહારાજ, તુકારામ મહારાજ અને અનેક દંડીઓની પાલખીઓ નદીના કિનારે હતી. લોકોની ભારે ભીડ હતી. દરેક જણ નહાતું હતું. મેં પણ વિચાર્યું કે થોડી વાર નાહી લઉં, શરીર ઠંડુ થશે, આરામ મળશે. હું નદીમાં ઉતરી. નદીમાં આ વખતે પાણી ખૂબ હતું, કારણ કે આ વર્ષે વરસાદ ઘણો થયો હતો. મને તરતા આવડતું નહોતું. હું થોડી આગળ ગઈ, પણ પાણીની ઊંડાઈનો અંદાજ ન લગાવી શકી. મારો પગ લપસ્યો અને હું વહેવા લાગી. ત્યારે આસપાસના લોકો ચીસો પાડવા લાગ્યા, કોઈ ડૂબી રહ્યું છે, બચાવો, બચાવો. હું પાણીમાં ડૂબતી જતી હતી, ગભરાઈ ગઈ હતી. થોડે દૂર એક નાવવાળો હતો. તેણે મને જોઈ. વિચાર્યા વિના તે નાવમાંથી કૂદી પડ્યો અને તરતો તરતો મારી તરફ આવ્યો. તેણે મને પકડી અને ખેંચીને નાવ સુધી લઈ ગયો. તેણે મને નાવ પર ચડાવી. મારા નાક, મોંમાં પાણી ભરાઈ ગયું હતું. મને ખાંસી અને ગૂંગળામણ થઈ રહી હતી. હું ડરને લીધે કાંપતી હતી. તે યુવાન પણ ગભરાઈ ગયો.
તેણે ઝડપથી નાવ કિનારે લગાવી અને મને પોતાના ઘરે લઈ ગયો. તેનું ઘર નદીના કિનારે જ હતું. એક સાદી ઝૂંપડી, બે રૂમની. હું સંપૂર્ણ થાકી ગઈ હતી. શરીરમાં તાકાત નહોતી. નાક મોંમાં પાણી ગયું હોવાથી ખૂબ તકલીફ થઈ રહી હતી. તેણે મને પોતાની ઝૂંપડીમાં બેસાડી. ત્યાં જ એક પડોશની વૃદ્ધ સ્ત્રી આવી. તેણે મને જોઈ, પછી પોતાની જૂની સાડી લાવી અને કહ્યું, બેટા, આ બદલી લે, નહીં તો ઠંડી લાગી જશે. તે યુવક બહાર જ બેઠો હતો. હું અંદર જઈને કપડાં બદલી આવી. પછી હું તે યુવકને જોવા લાગી. તે લગભગ છત્રીસ સાડત્રીસ વર્ષનો હશે. થોડી વાર હું ચૂપચાપ બેસી રહી. થોડી વાર પછી તે અંદર ગયો અને ચા બનાવીને લાવ્યો. તેણે ત્રણ કપ લાવ્યો, મારા માટે, વૃદ્ધ સ્ત્રી માટે અને પોતાના માટે. વૃદ્ધ સ્ત્રી મારી બાજુમાં બેસીને મારી સાથે વાતો કરતી હતી. તે યુવક અમારી પાસે આવ્યો. તેણે બધાને એક એક કપ ચા આપી અને પોતે પણ એક કપ લીધો. તે નજીક બેઠો હતો, પણ કંઈ બોલતો નહોતો. મારી તરફ જોતો પણ નહોતો. ત્યારે વૃદ્ધ સ્ત્રી બોલી, બેટા, તું ક્યાંથી આવી છે? તને શું થયું? મેં ધીમે રહીને કહ્યું, હું પુણેની નજીક રહું છું. હું વિધવા છું. થોડા વર્ષો પહેલાં મારા પતિનું અવસાન થયું હતું. મારે કોઈ સંતાન નથી. હું મજૂરી કરીને પેટ ભરું છું. હું દર વર્ષે વિઠ્ઠલની યાત્રામાં આવું છું. ભગવાનના દર્શનથી મને સુકૂન મળે છે. પણ આજે જ્યારે હું નદીમાં નાહવા ગઈ ત્યારે મારો પગ લપસી ગયો અને આ યુવાને મને બચાવી. આટલું સાંભળીને વૃદ્ધ સ્ત્રી બોલી, હા બેટા, અમારો તાનાજી ખૂબ બહાદુર છે. તે તારી જેમ ઘણા લોકોની જાન બચાવી ચૂક્યો છે. ત્યારે મને ખબર પડી કે તે યુવકનું નામ તાનાજી છે. વૃદ્ધ સ્ત્રી આગળ બોલી, તાનાજી ખૂબ મહેનતુ છે, પણ બિચારો એકલો છે. ન મા, ન બાપ, લગ્ન પણ નથી થયા. કોઈ છોકરી તેની સાથે લગ્ન કરવા માંગતી નથી. ઘણા પૈસા કમાય છે, ઘણું કામ કરે છે, પણ તેનું જીવન એમ જ વીતી રહ્યું છે. આ સાંભળીને મને ખૂબ દુઃખ થયું. મેં તેની તરફ જોયું, તેણે પણ મારી તરફ જોયું. તે ખરેખર ખૂબ સુંદર હતો. હું પણ દેખાવમાં સારી હતી. ત્યારે માજીએ કહ્યું, આ સાડી ધોઈને તડકે નાખી દે, જ્યારે સુકાઈ જાય તો તે પહેરી લેજે. મેં માથું હલાવ્યું અને ઊભી થઈ. સાડી ધોઈને દોરી પર નાખી દીધી. પછી એક ખૂણામાં આવીને બેસી ગઈ.
હું ઘરની અંદર આવી તો તાનાજી ત્યાં નહોતો. મેં ધીમે રહીને ડોક્યું કર્યું. તે રસોડામાં કંઈક બનાવી રહ્યો હતો. હું ચૂપ રહી, કાંઈ બોલી નહીં. થોડી વાર પછી તે બહાર આવ્યો. તેના હાથમાં એક થાળી હતી જેમાં પૌવા હતા. તેણે મારી સામે થાળી મૂકી. મને થોડો સંકોચ થયો. મનમાં સવાલ આવ્યો, આ તાનાજી મારા માટે આટલું શા માટે કરે છે? હું ના પાડતી રહી, પણ તેણે જબરદસ્તીથી મને ખવડાવી દીધું. તેના ચહેરા પર કરુણા હતી. બપોરના લગભગ ત્રણ વાગી ગયા હતા. મારી સાડી સુકાઈ ગઈ હતી. હું થાકથી ત્યાં જ ખૂણામાં સૂઈ ગઈ. જાગ્યા પછી મેં તાનાજી સાથે થોડી વાત કરી. મેં કહ્યું, હું તમારી ખૂબ આભારી છું. તમે મારી જાન બચાવી. તે હવે રહીને મુસ્કુરાયો અને બોલ્યો, અરે, આમાં આભારની શું વાત? તે મારી સાથે વાત કરતી વખતે થોડો ખચકાતો હતો. તાનાજીના ઘરથી લગભગ દોઢ કિલોમીટર દૂર વિઠ્ઠલનું મંદિર હતું. મેં કહ્યું, હવે મારે ચાલવું જોઈએ. મારે વિઠ્ઠલના દર્શન કરવાના છે. તેણે કહ્યું, ઠીક છે, હું તને છોડી આવું, તને રસ્તો ખબર નહીં હોય. અમે બંને ધીમે ધીમે ચાલવા લાગ્યા. રસ્તામાં તે મને મંદિર અને આસપાસની વાતો કહેતો હતો. તેના અવાજમાં સાદગી હતી. મને તેની વાતો સાંભળવી ગમી રહી હતી. મંદિર પહોંચીને અમે બંનેએ વિઠ્ઠલના દર્શન કર્યા. બહાર નીકળ્યા ત્યારે તેણે કહ્યું, તું એકલી આવી છે. જો રહેવાની જગ્યા ન મળે તો મારા ઘરે આવી જજે. બિલકુલ ડરવાનું નહીં. મારા ઘરને પોતાનું ઘર સમજજે. તેના શબ્દોમાં અપનાપો હતો, આત્મીયતા હતી. હું મુસ્કરાઈને બોલી, ઠીક છે. પછી હું બહાર થોડું ફરવા લાગી, પણ નદીમાં પડવાને કારણે મારો બધો સામાન ક્યાંક વહી ગયો હતો. મારી પાસે હવે કંઈ નહોતું, ના કપડાં, ન પૈસા. તાનાજી હવે મારાથી થોડે દૂર ચાલ્યો ગયો હતો. હું દોડતી તેની પાછળ ગઈ અને અવાજ લગાવ્યો, તાનાજી! તેણે પાછો ફરીને જોયું. તેને સમજાયું નહીં કે મેં તેને શા માટે બોલાવ્યો. તે નજીક આવ્યો અને બોલ્યો, શું થયું? મેં કહ્યું, નદીમાં પડવાથી મારા બધા પૈસા વહી ગયા છે. શું તમે મને થોડા પૈસા ઉધાર આપી શકો? હું તમને પાછા આપી દઈશ. તેણે મારી તરફ જોયું, ખિસ્સામાં હાથ નાખ્યો અને પાંચસો રૂપિયાની નોટ મારી હથેળી પર મૂકી. હું આશ્ચર્યથી તેની તરફ જોવા લાગી. મારી આંખો ભીની થઈ ગઈ. તે ખરેખર દિલનો ખૂબ સારો માણસ હતો.
મેં કહ્યું, હું વચન આપું છું, હું પાછા આપી દઈશ. તે મુસ્કુરાયો અને બોલ્યો, જો ન પણ આપ તો કોઈ વાંધો નહીં. મને ખબર છે તું જાણી જોઈને એવું નથી કરતી. આટલું કહીને તે આગળ ચાલવા લાગ્યો. મેં કહ્યું, ઊભા રહો, ચાલો સાથે કંઈક ખાઈ લઈએ. તે બોલ્યો, ના, રહેવા દે. પણ મેં જીદ કરી, અરે ચાલો, ના ન પાડો, આપણે ભગવાનના દરવાજે છીએ. આખરે તે માની ગયો. અમે બંને નજીકના એક નાનકડા હોટલમાં ગયા. હોટલ ખૂબ સાદી હતી. લોકો જમીન પર બેસીને ખાતા હતા. મેં બે વડાપાવ અને એક ભજીયાની થાળી મંગાવી. અમે બંનેએ સાથે બેસીને ખાવાનું ખાધું. તે સાદી જગ્યાએ સાદા લોકોની વચ્ચે અમારી તે મુલાકાત કંઈક ખાસ બની ગઈ હતી. પછી અમે બે ગરમ ચા મંગાવી. ધીમે ધીમે અંધારું થવા લાગ્યું. હું એકલી હતી, પણ ડરવા જેવું કંઈ નહોતું, કારણ કે યાત્રામાં બધા લોકો એકલા કે નાના જૂથમાં આવે છે. ભીડ ખૂબ હોય છે. તાનાજી બોલ્યો, હવે અંધારું થાય છે, તું ઘરે ચાલ. મોસમ વરસાદી છે, વરસાદ આવી શકે. એમ જ ભીંજાઈ જઈશ. તારી પાસે ઓઢવા કે પહેરવા માટે કંઈ નથી. મારી પાસે બીજો કોઈ ઉપાય નહોતો. હું તાનાજીની પાછળ પાછળ ચાલવા લાગી. તાનાજી આગળ હતો, હું તેની પાછળ. અમે બંને તેના ઘરે પહોંચ્યા. સાંજે મેં થોડું ખાવાનું બનાવ્યું, પણ રાત્રે સૂતા પહેલાં મને તાવ આવી ગયો. નદીમાં ભીંજાવાના કારણે અને નાક મોંમાં પાણી જવાથી હું નબળી પડી ગઈ હતી. શરીરમાં દુખાવો અને ગરમી લાગતી હતી. થોડીવાર પછી હું એમ જ સૂઈ ગઈ, પણ તાવ ઉતરતો નહોતો. સવારે જ્યારે હું ઉઠી નહોતી ત્યારે તાનાજી મારી પાસે આવ્યો. તે મને અવાજ દેતો હતો, પણ મારી પાસે કોઈ જવાબ ન આવ્યો. તે નજીક આવ્યો, મારા કપાળે હાથ મૂક્યો. તેને લાગ્યું કે મને તેજ તાવ છે. પછી તે મને નજીકના ડૉક્ટરના ક્લિનિકમાં લઈ ગયો. હું જાતે ચાલી પણ નહોતી શકતી. ક્લિનિક પહોંચ્યા પછી ડૉક્ટરે તપાસ કરી અને એક ઇન્જેક્શન આપ્યું. પછી અમે ઘરે પાછા આવ્યા. મેં દવા લીધી અને આરામ કર્યો. ધીમે ધીમે તાવ ઓછો થવા લાગ્યો. તે દિવસે તાનાજી નદી પર ગયો નહોતો. તે આખો દિવસ ઘરે જ હતો. મને તેના માટે ખૂબ ખરાબ લાગવા લાગ્યું. તે એકલો માણસ અને તેમ છતાં મારી આટલી ચિંતા કરી રહ્યો હતો.
તેની સાથે વાતો કરવી, તેની સાથે બેસવું મને સારું લાગતું હતું. હું વિઠ્ઠલ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે હે ભગવાન, આ તાનાજી જેવા સારા માણસના લગ્ન થાય, તેનું ઘર વસે. આટલા વર્ષોથી તે મા બાપ વિના, પત્ની વિના એકલો છે, તેને પણ કોઈ સાથી મળે. હું બે ત્રણ દિવસ ત્યાં રહી. હવે હું સંપૂર્ણ ઠીક થઈ ગઈ હતી. વિઠ્ઠલના દર્શન પછી લોકો પાછા ફરવા લાગ્યા હતા. વારીની પરત યાત્રા શરૂ થઈ ગઈ હતી. મારે પણ જવું હતું, પણ તાનાજી સાથે વિતાવેલો સમય મને ખૂબ સારો લાગવા લાગ્યો હતો. હું દિદ્રામાં હતી, જાઉં કે ન જાઉં. તાનાજી મને હવે સારો લાગવા લાગ્યો હતો. ત્યારે પાડોશની માજી આવી અને મારી સાથે વાતો કરવા લાગી. જ્યારે મેં માજીને કહ્યું કે હું કાલે નીકળીશ, તો તે બોલી, અરે બેટા, ત્યાં જઈને પણ શું કરીશ? એકલી કેમ રહીશ? હું તને એક સલાહ આપું, જો દિલને ઠીક લાગે તો વિચારજે. મારો તાનાજી એકલો છે, દિલનો ખૂબ સારો છે. તું પણ વિધવા છે, તારું કોઈ નથી. તું તાનાજી સાથે લગ્ન કરી લે, તારું જીવન સુખી થઈ જશે અને તાનાજીને પણ પત્ની મળશે. તને પણ એક સમજદાર, મહેનતુ અને કાળજી લેનાર પતિ મળશે. તેની વાતો સાંભળીને હું ચૂપ થઈ ગઈ. સાચું કહું તો મને તાનાજી પસંદ આવવા લાગ્યો હતો, પણ અમારી ઓળખાણ હજી બહુ ઓછી હતી. ફક્ત નજરોનો મેવ, હળવી વાતો. ત્યારે તાનાજી ત્યાં આવ્યો અને થોડે દૂર બેસી ગયો. માજી ખૂબ સમજદાર હતી. તેણે તાનાજી તરફ જોઈને કહ્યું, અરે તાનાજી, હું શું વિચારતી હતી, તને આ પાર્વતી કેવી લાગી? જો તને બંને ઈચ્છો તો હું તમારા લગ્ન કરાવી દઉં. તાનાજી ચૂપ રહ્યો. તેણે ફક્ત મારી તરફ જોયું અને હળવું મુસ્કાન આપ્યું. મેં પણ તેની તરફ જોઈને મુસ્કરાઈ. થોડી વાર અમે ત્રણેય એમ જ બેસી રહ્યા. પછી માજી બોલી, જુઓ બાળકો, આ તો તમારા બંનેની મરજી પર છે. મેં તો ફક્ત કહેવાનું કામ કર્યું, હવે આગળ તમારી ઈચ્છા. આટલું કહીને માજી ત્યાંથી ચાલી ગઈ. ધીમે ધીમે રાત ગાઢ થવા લાગી. મેં અમારા બંને માટે ખાવાનું બનાવ્યું. થોડી વાર પછી અમે સાથે ખાવાનું ખાધું.
ખાધા પછી તાનાજી બહાર આંગણામાં બેસી ગયો. હું પણ તેની પાસે જઈને બેઠી. આકાશમાં ચાંદની છવાયેલી હતી. અમારી વચ્ચે એક અજીબ શાંતિ હતી, લાગણીઓથી ભરેલી. તાનાજી ચંદ્ર તરફ એક ટક જોતો હતો. હું પણ ધીમે રહીને તેની પાસે બેસી ગઈ. અમે બંને કંઈ બોલતા નહોતા, ફક્ત શાંતિ હતી, પણ મનમાં ઘણું બધું હતું. મેં ધીમે રહીને મારો હાથ તાનાજીના હાથ પર મૂક્યો. તાનાજીએ એકવાર મારી તરફ જોયું, પણ પોતાનો હાથ હટાવ્યો નહીં. મેં હળવેથી તેનો હાથ દબાવ્યો ત્યારે તેણે પણ પહેલ કરી. મારો નાજુક હાથ પોતાના હાથમાં લઈને પ્રેમથી સહેલાવા લાગ્યો. તેણે ધીમા અવાજે કહ્યું, પાર્વતી, પાર્વતી, આજે સવારે માજીએ જે કહ્યું તેના વિશે તારો શું વિચાર છે? મેં થોડા શરમાતા કહ્યું, એવું ન બોલ, હું તમારાથી નાની છું. તે મુસ્કુરાયો અને બોલ્યો, ઠીક છે, તો બોલ, માજીએ જે કહ્યું તેના વિશે તું શું કહા છો? મેં હવે રહીને મુસ્કુરાતા કહ્યું, મને તમે ગમો છો. શું હું તમને ગમું છું? તાનાજીએ મારી આંખોમાં જોયું, મુસ્કુરાયો. હું શરમાઈ ગઈ અને ઊભી થઈને મારા રૂમમાં ચાલી ગઈ. દરવાજો બંધ કર્યો અને ચૂપચાપ સૂઈ ગઈ. તાનાજી બહાર ખાટલા પર સૂઈને ચંદ્ર અને તારાઓને જોતો રહ્યો અને ક્યારે નીંદરમાં ચાલ્યો ગયો તેને પોતાને પણ ખબર ન પડી. સવારે અમે બંને ઉઠ્યા, નાહ્યા ધોયા અને તૈયાર થયા ત્યારે પડોશની માજી આવી. અમે તેને અમારો નિર્ણય જણાવ્યો. માજીએ વિઠ્ઠલ ભગવાનનો આભાર માન્યો. તે અમને વિઠ્ઠલના મંદિરે લઈ ગઈ. ત્યાં તેણે બે હાર, એક મંગળસૂત્ર અને થોડા પેંડા મંગાવ્યા. અમે બંને મંદિરમાં ગયા, એકબીજાને હાર પહેરાવ્યા. તાનાજીએ મારા ગળામાં મંગળસૂત્ર બાંધ્યું અને મારી આંખોમાંથી આંસુ નીકળી આવ્યા. વિઠ્ઠલે મારી પ્રાર્થના સાંભળી લીધી હતી. તાનાજી સાથે મારા લગ્ન થયા. વિઠ્ઠલે તાનાજીને મારા માટે જ પસંદ કર્યો હતો. હું ખૂબ ખુશ હતી. તાનાજીના ચહેરા પણ ખુશી ઝળકી રહી હતી. અમે બધાને પેંડા વેચ્યા. અમે બંને ખૂબ પ્રસન્ન હતા. સાંજે અમે ઘરે પાછા ફર્યા. બીજે દિવસે અમે કુળદેવતાના મંદિરે જઈને પૂજા કરી. તાનાજીને મેં મારો બધો પ્રેમ આપ્યો, કારણ કે તેણે મારા માટે ઘણું બધું કર્યું હતું. તેણે મારી જાન બચાવી, મારી ચિંતા કરી, મને જીવવાનો બીજો અવસર આપ્યો.
હવે અમે બંને ખુશીથી રહીએ છીએ. અમારું જીવન સુખી છે અને હવે હું મા બનવાની છું. વિઠ્ઠલે મારી દરેક મનોકામના પૂરી કરી. મિત્રો, મેં અને તાનાજીએ લગ્ન કર્યા. તમે કહો, શું આ બરાબર હતું કે ખોટું? ક્યારેક જીવન આપણને એવા મોડ પર લાવીને ઊભા કરે છે જ્યાં બધા દરવાજા બંધ લાગે છે, પણ એક માણસ, એક નાનકડો હાથ અને થોડો પ્રેમ આપણું આખું જીવન બદલી શકે છે. પ્રેમ ફક્ત શરીરનો સંબંધ નથી, પણ બે આત્માનું મિલન છે. એટલે જ્યારે જીવન તમને બીજો અવસર આપે તો તેને બંને હાથે ઝડપી લો. જો આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવી છે. તેને અન્યથા ન જોશો. ફરી મળશું મિત્રો આવતીકાલે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખો.